હમણાં અઠવાડિયા પહેલા એક ફીસ વોશ કરેલો, પાછો ફેર બળી ગયો. ફીસનું કોક કરવું પડશે મારે. બોર ઘડીક થઈને બંધ થઈ જાય પણ ના મજા આવે, મજા આવતી છે પાછી. એટલે પેલા ફોન કર્યો તો કેટલી વાર છે એને, પેલા પાણી વાળા પડશે ને પાછું. હલો, હા, કેટલું બાકી છે તમારે પાણી પીવાનું હવે? હવામાં બે ચાર જ બાકી છે એમ ને? હા, તો પછી અડધો કલાક થાય ને, અડધો કલાક પછી હું પેલા ફોન કરીને પછી ખાતર નાખાઈ દઉં અને એડામાં પાણી વાળવાનું પાછું. હોય એ સારું. હવે કનો વારો છે? ભગતનો વારો છે પાણી પાવાનો. એરંડમ બાકી છે ને. હલો ભગત,
હા,
આ તમારે પેલા એડામાં હવે અડધો કલાક પછી પાણી વળશે તો ખાતર નાખી દેજો ને. હોય એ ઘવામાં બે ચાર જ છે, અડધો કલાક જ પાણી જા, પછી તમારે મોય આવશે. હો એ હા,
પાણી આજ વળશે. અલ્યા ભાઈ, ખાતર તો ઠેલીઓ લાવેલી પડી આપણે. અલ્યા આ પડી ઠેલી ખાતર તો મારે તો ખાતર નાખી દઈએ અમે. હા બરાબર, ખાતર નાખી દઈએ અમે હો. એ સારું, ચિંતા ના કરે, પોણી ચિંતા ચાલુ કરી દેજો. તો અલ્યા પરવીન, અલ્યા હેલ ભાઈ હેલ હવે. અલ્યા પોણી વાળા હેલ હવે, જલ્દી ખાતર લઈને જવાનું છે. પોણી વાળા જલ્દી હટકી, પેલા બોર વાળા ફોન આવ્યો હતો.
હેડો હેડો હેડો.
ઉપર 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 હેલ હવે, ફટાફટ નાખી દે આપણે ખાતર. બીજા પોણી બાદ નહીં પાછા વચ્ચે. હેડો.
એટલે આ તો ટોમેટો ઉકળવા થઈ ગયા છે ને પોણી આલતા છે નહીં. એટલે કલ્લુભાઈ, તમે પોણી કેમ આલતા નહીં હમણાં?
હા, એટલે પોણી તાર હમણાં કાલ નહીં વાળ્યું?
તો વાળ્યું છે?
તાજે ચાણી વાળી દઉં.
નહીં વાળ્યું.
એટલે હારે હમણાં પેલા ઘવાનું હમણાં પી રહ્યા ને એટલે તને હાલ દઉં હો.
હા હા હા, ખાલી ખોઈ નાખો.
જો કે ટાળે બાળે હમો કરી દેજે હો. આવું કીધું, ખાતર ના દેજે પાછો.
હા,
સારું
ખાલી ખોઈ નાખું ને ખાતર નાખી નાખું.
હે એવી રૂડી રે બજારો પાટણ શહેરની, ખેતરમાં બોલે છે ઝીણા મોર રે. એ ભાઈઓ તમે એકવાર મારે ઈંડા જોવા આવજો, કે તમે એકવાર ખેતરમાં મારા આવજો. એ કલ્લુભાઈ, અલે ચો હેડે ખરાબ ઓફર ના છોડીને લઈ.
ઓ લે પેલા મેં પોણી ચાલુ છે, જોવા દઉં કેટલું ભીધું બાકી છે કે નહીં હવે.
અલ્યા તારી ઓય પોણી આ એક મહિનો થી નાખ્યો, પોણી જોવા જતો હશે. આ નક્કી આજ કોક ને કોક અવળું કર્યું છે વાની. એક તો ભૂલકણો છે ને પાછો હેડે હોય. એટલે ઓયો ઓયો
એટલે આ એ શું કરો તમે હોય?
કોઈ નહીં, હું તો આ ચકલા ઉડાડું છું.
ચકલા ઉડાડા છે એમ?
હોવ જ નતા.
આ પેલાનું પાણી વાળ્યું છે કાલનું, પણ કેટલું પીધું છે એ જોવા જઉં છું. ફોન નહીં કરતો એ રહ્યો મને.
ઓવે મહિનો થઈ રહ્યો હોય પોણી આઈને પાછા કે પોણી વાળી હો જાતા. જવું મુએ ચીડી ચીડી કોક તો લોચો હશે. એ આવજો હતાણી.
એ હા
આ પેલા ભગત એમને ખેતરમાં ઉપાડી ગયા છે ખાતર, કોક ને કોક લોચો છે, મારે જવું પડશે ચીડી. આ કોક ને કોક કર્યું આ ભૂલકણે.
અલ્યા પલ્યા,
અલ્યા ખટા કરજે, પોણી વાળા છે. એટલે હજી ઢાળિયો ખોરવાનો બાકી છે. એ ખટક કરજે માર ભાઈ, ને કોઈ બોર વાળો પાછો ઠપકો આલ છે.
ભગત, એ ભગત, એટલે ચી બાજ બોલ્યા? એટલે હમણાં આવો હમણાં. ભગત તા ઓને પોણી ચી બાજ વાળ્યું? આ બધું તો કોરું પડ્યું છે ખેતર, તો પોણી તો વાળેલું દેખાતું નહીં. બે ચારા બે ચારા તેનો કહેતો હતો. એટલે ભગત હમણાં આવો હમણાં. આ છે કેટલે રહ્યા ભગત? એ ભગત, એ આવો આવો. બે ચારાનું મન ફોનમાં કીધું છે ને આ હોય તો કેટલું અડધો વીઘો પડ્યું છે. આ બધું ખેતર તો કોરું પડ્યું છે. મને પોણી જ નહીં આલવું હવે. પોણી બધું મારું વાળ લેવું છે. પેલા મારા ઘઉં પાઈ દેવાય. મને વળી પોણી હુંખડે આલે એટલે પાતા નહીં હોત. બે દાડા છે પોણી ચાલુ છે. મને પોણી ચમણા વાળ્યું છે ઘેર.
બોલો.
એ ભગત, એટલે તમે બે ચારાનું કઈ તો હજુ તો કશું પોણી તો વાળી નહીં.
હા બોલો બોલો બોલો.
ચી બાજ વાળો છો તમે પોણી?
તારી
એટલે હજી તો મેં પોણી વાળ્યું નહીં.
અરે તમને બે દાડાનું કીધું છે મી.
એટલે હજી તો મેં પોણી ને વાળી તો પોણી બે દાડે વાળી. એટલે હજી તો ખાતર પૂંખું છું હું.
કેમ ખાતર આવી પૂંખો છો?
ઓહ મારું બધું. હા લ્યો, કલ્લું મારી મજાક કરે છો.
આ તમે બે ચારા મને ફોનમાં નહીં કીધા?
હા
બે ચારા ફોનમાં નહીં કીધા મને તમે?
ના, મેં ચોણ કીધા હતા.
કેમ? એટલે તમારે મેં ફોન કર્યો કે મારે બે ચારા બાકી છે.
એટલે તમારું વભરે ફેર થયું છે.
કેમ હોબળા ફેર લ્યા?
તમે અમારે હસી મજા ઉડાડશો ને?
એટલે હસી મજાક નહીં ઉડાડતો.
ના ના, અમારા ઈંડા ઉકાવા એટલે તમને પેલું થાય છે હવે.
એટલે ખાતર તો મેં પેલા નાખવાનું કીધું ને તમે ખાતર નાખો છો. એટલે તને બે દાડાથી મેં તને પોણીનું કીધું છે ને તું હજુ તો ખાતર નાખી છે. હું હવે રેલો જ કાપી નાખું. બે દાડા જ તારામાં પોણી છે.
એટલે પણ તું શેનો રેલો કાપે?
તાણી હું રેલો કાપી નાખું હવે, ના આલું.
હજી તો તમે પોણી વાળી નહીં. હે એટલે તારા વાળું વાત તને ખબર પડે રેલો.
ના હવે હું ના આલું તમને રેલો.
એટલે આ ભૂંગળા હજી કાપી નાખું, તને ખબર નહીં. હજી પોણી વાળી નહીં. ઓ તારી હવે શું ધાર્યું છે લાવું એને? હે હું એને ધાર્યું છે શું? આ મુઘા ભાવનું ખાતર લાવવા તારે 330 રૂપિયા ઠેલીના. અને રેલા કાપવા હાલ મને આટલું દૂર નાખી રાખ, પછી વાત એની. કેવો રેલો કાપી હું જોઉં. હવે મારે બોર પર જવું પડશે. હજી તો પોણી વાળીને પાછા રેલો કાપવાનું કીધે. કેટલું ધારતા છે અરે પાછા. હે કેટલું ધારે છે. હું મારું બોરે જવું ખબર પડે એને. આથી દૂર નાખી રાખ ફટાફટ મને હેડો.
મને ખબર હતી આ ભૂલકને કોક ને કોક લોચો માર્યો હશે. બચારા ભગતને પોણી વળી ને પાછા કે હું રેલો કાપી નાખું. મારે ભગત પણ જવું પડશે હો સમજણ પાડવા. કેમ કલ્લુભાઈ?
ઓ શાંતિ, એડે ઘર રાખો છો એમ?
ના, હું તો ઓટો મારવા આવ્યો તો એમણે ભગત પણ જતો હતો.
એવું છે એમ?
હોવે.
હા
કયો છે તમે?
હા, હોય એના ખેતરમાં જ હતો.
એવું એમ?
હા, પોણી બે દાડાથી આલ્યો, હજુ એક ચારો પાયો નહીં.
એવું છે?
તાણી
અરે હા, આવજો. ભગત શું કરો છો?
એટલે ભાઈ ખાતર નાખે છે અમે તો.
ના, તમારમાં તો બે દાડાથી પોણી હતું.
હે
બે દાડા પોણી હતું.
તમને બધું કોણ કહે છે આવું બે દાડા પોણી છે? એટલે બાપુ હજી પોણી નહીં વળ્યું.
તાણી
એટલે પોણી તો હવે વળે ખાતર નાખું છું. તમને કોને કીધું આ બધું?
હું તો વાપરતો હતો બેઠો બેઠો, પેલો નતો કહેતો કલ્લુ ભૂલકણો.
મારું બેટું આ શું તારી કોઈ ખબર પડતી નહીં ભાઈ. બધા આવે એમ કે છે કે બે દાડા પોણી છે, બે દાડા. મારા હજી ચારા હું કઈ હેડ્યા છે.
મારી વાત હોભળો, એ ભૂલી ગયો છે, કોકનામાં પોણી છે ને તમારે મોય સમજી બેઠો.
હા તમે એમાં સમજો તાણે.
તમે જો બોરે ને ખબર પાડો.
હું તો હવે ખાતર નાખીને જવાનો જ છું.
સારું હડો હો.
હો આવા નવા હેડ્યા આવે.
આવા ઈંડા જબર થયા છે, હું પોણી પાતા નહીં.
તારી કેવા ઊંઝા છે અરે. હે કેવા ઠુંગરે ને ઊંઝા છે પાછા અરે જો કે પાછા પોણી કે બે દાડે વાળ્યું.
હે તમે જબર ઊંઝા છો?
હા, ઊંઝો નહીં, આ કના કના મેં પોણી વાળી લિસ્ટ જોતો તો હું.
હા, તમે કહો કે બે દાડે પાણી વાળ્યું છે.
ત્યાં વળ્યું છે ને, તું વાળતો નહીં તો પોણી ચો ગયું રહ્યું?
હા, એ તને ખબર, તારે વર રાખવાની, મારે વર રાખવાની છે.
એટલે આ બે દાડાથી તને પોણી આલેલું છે અને તું ખાતર હવે નાખી હતી.
લ્યો બસ, બીજું કોઈને કે બે દાડે પાણી વાળ્યું, ચાર એ વાળ્યું અમે પાણી.
કેમ કને વાળ્યું?
હે
એટલે તું કહેતો હતો બે ચારા પીને હવે હું પાણી તમને ફોન કરું તો બે ચાર બાકી નહીં.
તો પણ તમે શું ભાડી બોલતા હતા?
એટલે પણ તમને ખબર પડે,
તો તમને નહીં ખબર પડતી કે મારું બોરનું પાણી જાય છે એમ?
તમારે એડોમો, તમારે એડોમો
હે, તમારા વર રાખે કનામાં રેલો છે.
આ તમને મેં કીધું છે ને વળી ચમ કનામો છે એટલે તે બેહોક તે પણ અમે ચો નહીં ના પાડી તમને.
આમ બે હવાન તો કહો. હા, બોલતા નહીં પાછા. કેટલો મૈડ છે પાછો હવે જો કે.
તમે રીસ હળાઈને આવી ગયા છો, પાણી વાળ્યું છે બીજાને મોય તમે એમ કરી રહ્યા છો.
હા, જો કેટલો મૈડ છે. એટલે આ મુગા ભાવના ખાતર લઈ લઈને નાખા શકો નહીં, મફત એમને મેળા પાવતા.
તો તમારું પાણી તમે કના આલ્યું તો કના વાળ્યું તાણ?
એ તો ભાઈ મને શું ખબર કના વાળ્યું છે.
તો તારા મોય બે દાડાથી પાણી છે તો તું પાણી ચો ઘાલ્યો આટલું બધું કેજે લ્યા.
અલ્યા બાપુ, મને નથી આલ્યું પોણી, હું રાહ જોઈ બે પાવડો લઈને પાછો આવ્યો.
કેમ ભાઈ? અલ્યા મેં બે દાડાથી વાળ્યું હોય એ બાજુ.
તો પણ તારે રેલો જોવા જાવ કના પોણી જાય છે.
તો તેમ જ જોવા આવ્યો તો ખેતરમાં.
હું તને કહેવા આવ્યો ભાઈ પોણી ચમ મારતો નહીં, અને તું મને કીધી બે દાડે પોણી વાળી મેલી.
અલ્યા ભાઈ બે દાડાથી તમારા મોય ખેતરમાં પાણી આલેલું છે, તમે ચમ આમ કરી રહ્યા છો?
અલ્યા ભલે નથી મારા મને આવી પોણી બે દાડે છે. બસ ચડી બે ભાદરા.
તાણી ના, હવે મારે પાણી જ નહીં આલું.
ચાલો મારો રેલો આવ્યો છે.
બે દાડાથી પાણી તમે કૂકને વળાઈ દીધું છે.
ના ચમ આલી પોણી ખાતર ન ખાઈ લા બેઠીના પૈસા કેવું કે ખાતર નાખી દેજે ને મોય.
કને નખાયું છે? તે બે દાડાથી તમને પાણી નહીં આલેલું?
એટલે આ મારું બધું આવવાને શું મગજમાં કહી ગયું ખબર નહીં પડતી. અમે કોઈ મફત ખાતર નહીં આવતું અને પૈસા લેજો. હવે નહીં મારે પાણી વાળું તમારું. એટલે બીજાનું
પૈસા નહીં, હવે તમારે ફેર વારો આવશે એટલે પાણી આવી જાય. જો એટલી કલાક નહીં આવે પાછું તાણી ફેર તો વારો આવશે.
નથી વાળું, અમે બીજા લોકોથી બોરનું લાવશે. તમે હું તમારો હાટું. એટલે મારા એડા જવા પડે તને ખબર છે ને.
એ તો મેં જોયા એના જબર પડ્યા છે. ચમ
એટલે આ બાજુ વાળો હરુપાનું પાણી આલ છે મને.
અરે ભગત, કેમ બગાડો કરો છો?
વાત કરો?
એટલે ભાઈ પાણી વાળ્યું નહીં, ખાતર નાખેલું બે દાડા પડ્યું છે અને કે છે પાણી આલ્યું.
વાહ વાહ. અલે કલ્લુભાઈ,
હો આવો આવો.
તમને ખબર છે તમારું પાણી ચો જાય છે?
ચમ મારું પાણી જો ખેતરમાં જાય છે,
તમારું પાણી તો પેલા ભૂરિયાના ઘઉંમાં છે.
ભૂલિયાના ઘઉંમાં છે?
તાણ પછી હું ભૂલી જાઓ બુડો.
એટલે
એટલે આ તો ભૂલકણો અમનો અમર છે.
એ બે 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 વાત કરું લે, વાત કરું ના, પાણી ઈવાનું તમારે હાલ દો, હાલ દો.
એટલે આ નથી બેબુ મારે. જા તારે પેલા ભુરિયાના મોય. એટલે આ તો પણ તારે ભૂરી
એમ કરો, તમે પેલા ભૂરિયાના ક્ષેત્રમાં જો જોતા હોય કેટલું બાકી છે. આ બચારા ખાતર નાખ્યું છે.
હું ફોન કરું, ફોન કરું. એ મારે તમારું નામ સડી ગયું યાદ એટલે.
છે ને. એટલે આ પણ તારા ભુરિયાના મોય મારા શું કેમ જોવા આવે છે?
ના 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 ના, તો તમને હું પાણી વળાવી દઉં, ચિંતા ના કરો.
હવે આ ભૂલ ના કરતા. હારો ચારિયા છે ને હારું એરંડા બેરંડા કેવા થયા છે.
ના એડા એમ તો એડા જબર છે એના.
મારે શું કેવું રાજુભાઈ કે બે દાડા મેં ખાતર નાખેલું પડ્યું, અત્યારે 350 ખાતરની થેલી મળતી નહીં.
ના નહીં મળતી,
વાત સાચી.
હે તો પતા તમને શેમ ઓમ હોય છે ગભે સડી છે
નહીં મળતી, પણ ભૂલી જવરાય છે ભાઈ. શું કરું કયો,
હારું
સારું.
આ ભૂલકણો છું.
બધું પડી મેલો અને હાડો પેલા ભૂરિયાના ખેતરમાં.
જો હવે હું ફોન કરું એને.
પણ હું શું કામ ભુરિયા ખેતરમાં આવું?
હા તો તમે જો રેન્ડમ જો ઢાળ્યો ખરો,
જાય
જો એમ કરો, જો તમે ખેતરમાં, હું ભૂરિયામાં ફોન કરીને હવે પાણી ડાયરેક્ટ આબા દઉં.
પાણી આવું જુઓ મારા મય હો.
હો ભાઈ,
આ તમને કહું પાછો.
પાણી આવજે, નકર ઢાઢો એમ કઈ નાખશે પાછા.
ચિંતા ના કર. ના ના હાલ દઉં હો. જો તમ તાર.